પુરા ગુજરાતની અંદર Madani cleaning product trial pack offer મફત આપવાનું છે.
મફત મફત મદની ડિશવોશ 100 રૂપિયાવાળી બોટલ બિલકુલ મફત આપવાની છે. ટ્રાયલ પેક ઓફર તમે ચેક કરી શકો એટલા માટે બિલકુલ મફત આપવાની છે અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર માટે. કયા કયા સિટીમાં મફત આપવાનું છે? રાણપુર શહેર, બોટાદ શહેર, હરણકુઈ વિસ્તાર, ગઢડા શહેર, અમરેલી શહેર, અહેમદાબાદ સરખેજ, આ પાંચ જગ્યાએ મદની ડિશવોશ 100 રૂપિયાવાળું બિલકુલ મફત આપવાનું છે.
અમે અલગ અલગ દિવસે અલગ અલગ સિટીની અંદર મફત પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ.
અમારી આ એડવર્ટાઇઝ પહેલેથી છેલ્લે સુધી સાંભળવાથી 500 રૂપિયાવાળું ડિશવોશ એ પણ ફ્રી આપવામાં આવે છે. જે બતાવ્યા મુજબ કોમેન્ટ કરે છે તો અમારી આ એડવર્ટાઇઝ પાછળ સુધી જોવાની રહેશે, બીજો પણ ફાયદો મળે છે. અમારો આ સરસ મજાનો મેસેજ છે. અમે મદની ક્લિનિંગ પ્રોડક્ટ્સ લોન્ચ કરી છે. ઘણા બધા સિટીની અંદર કામ આપી દીધું છે.
મદની ક્લિનિંગ પ્રોડક્ટ લોન્ચ કર્યું છે. પૂરા ગુજરાતની અંદર અમારે ટ્રાયલ પેક ઓફર બિલકુલ મફત આપવા જવાનું છે. હાલમાં અમે જે પાંચ સિટી બતાવ્યા છે એ સિટીમાંથી તમારે લેવાનું રહેશે. પછી જે સિટીના અમારી યુટ્યુબ ચેનલની અંદર 50 કોમેન્ટ આવી જાય છે, એ સિટીની અંદર અમારી ગાડી તેમને ત્યાં ટ્રાયલ પેક ઓફર ફ્રી આપવા જવાની છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી આ એડવર્ટાઇઝ તમારા સગાવાલા, રિશ્તેદાર, મિત્રોને મોકલવાની છે. તમારા કોન્ટાક્ટ 200, 150, 100, 80, 70 કે 50 જે પણ હોય, એડવર્ટાઇઝ એમને મોકલી આપવાની છે. પછી તમને જે પાંચ સિટી બતાવ્યા છે, તમે જે સિટીમાં રહેતા હશો ત્યાંથી આ પાંચ સિટીમાંથી મદની ક્લિનિંગ પ્રોડક્ટ ફ્રી આપવામાં આવશે. હાલ અમે આ પાંચ સિટી બતાવ્યા છે. મદની મોલની અલગ અલગ બ્રાન્ચ ઘણા બધા સિટીમાં છે. અલગ અલગ ટાઈમ ઉપર અમે અલગ અલગ જગ્યાએથી ફ્રી ટ્રાયલ પેક આપવાના છીએ. તો અમારું આ નાનું એવું સારું કામ છે. તમારે કોઈ પણ સગાવાલા, રિશ્તેદાર, દોસ્તાર, મિત્રો, જે પણ લોક તમારા કોન્ટેક્ટમાં છે, તમારા કોન્ટેક્ટ નંબરમાં છે, આ મેસેજ એમને સુધી પહોંચાડવાનો છે. બીજી એક વાત, અમે અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર માટે લકી બમ્પર ડ્રો લઈને આવ્યા છીએ. એમાં બિલકુલ આસાન સવાલ હોય છે અને આસાન જવાબ હોય છે. 21 નવેમ્બર 2025 લકી બમ્પર ડ્રો થવાનો છે. જે પણ અમારા યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર હોય છે એમને 6000 રૂપિયાની પ્રોડક્ટ તમે જીતી શકો છો. અલગ અલગ વ્યક્તિ અલગ અલગ પ્રોડક્ટ જીતી શકે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે લકી બમ્પર ડ્રોની સિવાય અમે અલગ અલગ એડવર્ટાઇઝમાં અલગ અલગ પ્રોડક્ટ મફત આપીએ છીએ. આની પછી થોડીક વારમાં એક એડવર્ટાઇઝનો તમારે કોમેન્ટ કરવાનું છે. એમાં તમને મળે છે 499 રૂપિયાવાળું મદની ડિશવોશ મફત આપવાનું છે. પહેલાં પાંચ વ્યક્તિની કોમેન્ટ જે સૌથી પહેલાં આવી હશે એ પાંચ લોકોને 499 રૂપિયાવાળું મદની ડિશવોશ બિલકુલ મફત આપવાનું છે. કોમેન્ટ કઈ રીતના કરવાની છે? કોમેન્ટમાં લખવાનું છે તમારે 125, 1, 2 અને 5. 125 લખ્યા બાદ તમારે કોમેન્ટ જે મોકલાવી છે એનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. સ્ક્રીનશોટ પાડ્યા બાદ જે નંબર તમને આપ્યો છે એ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરી દેવાનો છે. એની પછી આ જે મેસેજ છે તમારા સગાવાલા, રિશ્તેદાર, મિત્રો, તમારી પાસે જે કોન્ટેક્ટ છે 50, 100, એ લોકોને મોકલી આપવાનો છે. જીતેલી પ્રોડક્ટ અમારી મદની મોલની બ્રાન્ચ તમારે જે સિટીમાં નજીક પડતી હશે ત્યાંથી આપી દેવામાં આવશે. પહેલા પાંચ લોકો જે સૌથી પહેલી કોમેન્ટ આવી હશે એ લોકોને બીજે દિવસે અમારી એક એડવર્ટાઇઝ આવે છે, એમાં તમારે જોવાનું રહે છે કે કોણ વ્યક્તિ આ પાંચ પ્રોડક્ટ જીત્યા છે. બીજે દિવસે એડવર્ટાઇઝ આવ્યા બાદ અમારી મદની મોલની બ્રાન્ચ જે સિટીમાં તમારે નજીક હશે ત્યાંથી તમને આપી દેવામાં આવશે. વધારે કોલ આવવાથી અમે બધાના કોલ રિસીવ નથી કરી શકતા. તમારે આપેલા નંબર ઉપર વોટ્સઅપની અંદર વોઇસ મેસેજ યા લખીને મેસેજ કરવાનો રહેશે. લકી બમ્પર ડ્રોનો સવાલ: ટોકી બેબી ડાયપર જે યલો પીળા કલરનું પેકેટ છે, એક પેકેટની એમઆરપી કેટલી છે? ટોકી બેબી ડાયપર જે એક દિવસ પહેલાં એડવર્ટાઇઝ આવી હતી એમાં બતાવ્યું છે. ટોકી બેબી ડાયપર એક પેકેજની એમઆરપી કેટલી છે, કોમેન્ટમાં લખવાનું છે. આ લકી બમ્પર ડ્રોનો સવાલ લકી બમ્પર ડ્રો 21 નવેમ્બર 2025એ થવાનો છે. મદની ક્લિનિંગ પ્રોડક્ટનું પૂરા ગુજરાતની અંદર કામ આપવાનું છે. 20,000 રૂપિયા ભરવાના છે અને અમારી ગાડી એમના ઘર સુધી માલ મેકવા માટે આવે છે. ખાલી 20,000 રૂપિયાનું રોકાણ કરવાનું છે અને 20 ટકાનું માર્જિન આપવી છે. અમારા ભાવથી વેચવાથી 20 ટકાનું માર્જિન છે. 100 રૂપિયા પાછળ 20 રૂપિયા નફો મળે છે. તમારે 20,000 ભર્યા બાદ અમારી ગાડી 24,000 રૂપિયાનો માલ લઈને તમારા ઘર સુધી આવે છે. અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર માટે અલગ અલગ દિવસે અલગ અલગ સિટીમાં અમે અલગ અલગ પ્રોડક્ટ બિલકુલ મફત આપીએ છીએ. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે સિટીમાં તમે રહેતા હશો, તમારા સિટીમાં 50 કોમેન્ટ આવે છે તો તમારા સિટીમાં પણ અમે ફ્રી પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ. તમે જીતેલી પ્રોડક્ટ મદની મોલની બ્રાન્ચ અલગ અલગ સિટીમાં આવી છે. તમે કોમેન્ટમાં સાચો જવાબ આપ્યો છે યા લકી બમ્પર ડ્રોમાં તમે કોઈ પ્રોડક્ટ જીત્યા છો, તો મદની મોલની બ્રાન્ચ અલગ અલગ સિટીમાં આવેલી છે. સિટીના નામ બતાવી છે: રાણપુર, બોટાદ, ગઢડા, ભાવનગર, સિહોર, મહુવા, તળાજા, વઢવાણ, અહેમદાબાદ, સરખેજ, અમરેલી. તમારા શહેરમાં મદની મોલની બ્રાન્ચ ચાલુ કરવી છે તો આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરો, તમારા સિટીનું નામ બતાવો. ઓછા રોકાણમાં સારો નફો છે. એડવર્ટાઇઝ પણ અમે કરવી છીએ. બોટાદ શહેરમાં રહેતા લોકો માટે બીજી એક ઓફર આપી છે. તમારી પાસે 500 કોન્ટેક્ટ છે, અમારી આ એડવર્ટાઇઝ 500 લોકોને તમે મોકલી આપો છો. 500થી વધારે યા 500 કોન્ટેક્ટ છે, અમારી આ એડવર્ટાઇઝ યા કોઈ બે એડવર્ટાઇઝ ભેગી કરીને 500 લોકોને મોકલી આપો છો, તમને મળે છે 200 રૂપિયા ઉપરનું હેર ઓઇલ બિલકુલ મફત આપવામાં આવશે. તમારી પાસે 500 કોન્ટેક્ટ નથી, 400, 300 યા 200 છે, તો તમારે અમારી બે યા ત્રણ એડવર્ટાઇઝ એ કોન્ટેક્ટ ઉપર મોકલાવાની રહેશે, તો પણ તમને 200 રૂપિયાથી વધારે કિંમતનું હેર ઓઇલ બિલકુલ મફત આપવામાં આવશે. આ ઓફર બોટાદ શહેર માટે છે, હેર ઓઇલવાળી. મદની મોલની બ્રાન્ચ અલગ અલગ સિટીમાં આવે છે, એના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે.
આ ઓફર ભાવનગર શહેર માટે છે. દીપક સોયા સ્ટિક, દીપક નમકીનની સોયા સ્ટિક છે. 100 રૂપિયાનું એક પેકેજ આવે છે. અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર માટે બેસ્ટ ઓફર, 100 રૂપિયાવાળું એક પેકેજની ખરીદી ઉપર પાંચ પેકેજ મફત આપે છે. અમારી યુટ્યુબ ચેનલ જે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે એ લોકો માટે 100 રૂપિયામાં છ પેકેટ. આ ઓફર ભાવનગર શહેર માટે છે. ભાવનગર મદની મોલની બ્રાન્ચ છે, ત્યાંથી મળી જશે. 100 રૂપિયામાં છ પેકેટ. ભાવનગરમાં રહેતા લોકો માટે બીજી એક ઓફર બિલકુલ મફત આપવાનું છે. મદની ગ્લાસ ક્લીનર 100 રૂપિયાવાળું બિલકુલ મફત આપવાનું છે. અમારી આ એડવર્ટાઈઝ 100 લોકોને મોકલાવે છે. ભાવનગરની મદની મોલ બ્રાન્ચમાંથી 100 રૂપિયાવાળું મદની ગ્લાસ ક્લીનર બિલકુલ મફત આપવામાં આવશે. ભાવનગર શહેર, સાંઢિયાવાડ.